વાંકાનેર તાલુકા પોલિસ મથક તેમજ વાંકાનેર સીટી પોલિસ મથક ખાતે પકડાયેલ કુલ ટોટલ કિંમત રૂપિયા 1,43,67,502ના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરતી વાંકાનેર પોલીસ. કુલ 24 ગુનાઓમાં પકડાયેલ 32,195 બોટલ વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો. વાંકાનેર તાલુકા અને વાંકાનેર સીટી પોલિસ મથક દ્વારા કબજે કરાયેલ કુલ ટોટલ કિંમત રૂપિયા 1,43,67,502 કિંમતનો વિદેશી દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. વાંકાનેર ચોટીલા નેશનલ હાઈવે રોડ પાસે આવેલા ઘારીડા ગામ અને રંગપર ગામની વચ્ચે હોટેલ તીરથ નજીક જૂના પડતર ડામર રોડ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ વાંકાનેર તાલુકા પોલિસ મથક હેઠળના કુલ 18 ગુનાઓમાં જપ્ત કરેલ 32,029 બોટલ વિદેશી દારૂ, જેની કુલ કિંમત રૂપિયા 1,42,88,680 થતી હતી, તેનો નાશ કરાયો હતો. આ ઉપરાંત વાંકાનેર સિટી પોલિસ મથક હેઠળના 6 ગુનાઓમાં કબજે કરાયેલ કુલ 166 બોટલ વિદેશી દારૂ, જેની કુલ ટોટલ કિંમત 78,822 હતી, જેનો પણ આ જ સ્થળે નાશ કરવામાં આવ્યો હતો. આમ કુલ 24 ગુનાઓમાં પકડાયેલ કુલ 32,195 બોટલ વિદેશી દારૂનો જથ્થો પોલીસ અધિકારીઓની હાજરીમાં રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો છે. Story report by Himanshu Solanki, Morbi.